જય શ્રી રામ, જય સનાતન ધર્મ, હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં ખાસ વાત એ છે અયોધ્યા રામ મંદિરનો સાચો ઇતિહાસ. આજથી હું તમને રોજ એક એક ભાગમાં સંભળાવીશ, જે છ ભાગમાં સંપૂર્ણ અયોધ્યા અને પ્રભુ શ્રી રામનો આજ સુધીનો ઇતિહાસ વાર્તાના રૂપમાં હું તમારી સાથે શેર કરું છું. તે પહેલાં મિત્રો, વિડીયોને પૂરો સાંભળજો અને લાઈક કરજો અને તમારા અન્ય સનાતની ભાઈઓને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. કહાની શરૂ કરીએ. શ્રીહરિના અવતાર રામજીનું જન્મસ્થાન એટલે અયોધ્યા. રાજવી તરીકે જ્યાં તેમણે ઈશ્વરીય વાતાવરણનું સર્જન કર્યું તે અયોધ્યા. ધર્મયુક્ત રાજ કરી રાજધર્મના સટીક અને સાચા દ્રષ્ટાંતો ઊભા કર્યા તે અયોધ્યા. આપણો અપ્રતિમ દૈવત્વપૂર્ણ ઇતિહાસ જ્યાં રચાયો તે અયોધ્યા. અયોધ્યા રામ મંદિરનો સાચો ઇતિહાસ ભાગ એક શરૂ કરીએ. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસની આપણે બધા અત્યંત ઉત્સાહ અને ઉમળકા સાથે રાહ જોઈ રહ્યા હતા. પ્રભુ શ્રી રામના ભવ્ય મંદિરમાં રામચંદ્રજીની મૂર્તની પ્રાણપ્રતિષ્ઠા થઈ. અયોધ્યા આ રામ મંદિરને કારણે આખાય વિશ્વમાં જાણીતી બની. એવી કોઈને ભ્રાંતિ હોય તો કહી દેવું જોઈએ કે અયોધ્યા આજથી નહીં, પુરાણો કાળથી, યુગોથી જાણીતી હતી જ. બસ વર્ષોથી ઈરાદાપૂર્વક આપણા આ સાંસ્કૃતિક વૈભવને દબાવી દેવાના, બીભત્સ બનાવી દેવાના, મજાક મશ્કરીનું સાધન બનાવી દેવાના પ્રયત્નો થતા રહ્યા, જેને કારણે થોડી ધૂળ આ ભવ્ય સ્થળના નામ પર ચઢી ગઈ હતી, જે હવે ખંખેરાશે. તે જ રીતે આપના બધાના માનસ પટલ પર પણ જે ખોટી જાણકારી, માન્યતાઓ અને માહિતીઓની ધૂળ હમણાં સુધી જામેલી રહી છે, તેને હવે આ ટૂંકી શૃંખલા દ્વારા દૂર કરવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, કહાની આગળ શરૂ કરું તે પહેલા તમારા સનાતની ભાઈ માટે એક લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. શ્રીહરિના અવતાર રામજીનું જન્મસ્થાન એટલે અયોધ્યા. રાજવી તરીકે જ્યાં તેમણે ઈશ્વરીય વાતાવરણનું સર્જન કર્યું તે અયોધ્યા. ધર્મયુક્ત રાજ કરી રાજધર્મના સટીક અને સાચા દ્રષ્ટાંતો ઊભા કર્યા તે અયોધ્યા. આપણો અપ્રતિમ દૈવત્વપૂર્ણ ઇતિહાસ જ્યાં રચાયો તે અયોધ્યા. આ શૃંખલા શરૂ કરવાનું એક કારણ એ છે કે ઘણા બુદ્ધિજીવીઓએ વર્ષોથી એવી દલીલો કરી છે કે ધર્મમાં એટલું જ માનતા હોવ તો તમારે ત્યાં મંદિર બનાવવાની જ જીદ શું કામ કરવી છે? હોસ્પિટલ કે શાળા બનાવો જેથી હજારો લોકોને તેનો ફાયદો થાય. મંદિર જ બનાવવું હોય તો અહીં જ બનાવવું એવી જીદ શું કામ કરો છો? મંદિર તો બીજે ગમે ત્યાં બની જ શકે છે. કોઈ બીજા ધર્મનું પ્રાર્થના સ્થાન, ઈદગાહ જેવા પવિત્ર સ્ટ્રક્ચરને તોડી પાડી ત્યાં મંદિર બનાવવું એ કેવી પાશવી વૃત્તિ કહેવાય? તમારો ધર્મ તમને શું આ જ શીખવે છે? જો હા, તો આવો ધર્મ શું કામનો જે હિંસા કરી કોઈકની ભાવનાઓને આહત કરી સ્વમંદિર સ્થાપના શીખવે આવા આક્ષેપો કે દલીલોની યાદી બનાવવા જઈએ તો એક અલાયદી બીજી શૃંખલા બની શકે, પરંતુ આવા બધા જ આક્ષેપો, દલીલો અને તર્કોને હવે આ શૃંખલા પછી આપણે એટલું જ કહેવાનું કે આ સો ટચ સોના જેવી સાચી હકીકત પુરાવાઓ સાથે વાંચી જજો, જાણી લેજો, પછી અમારે નહીં પણ તમારે જ કશું કહેવા જેવું નહીં રહે. તો શરૂ કરીએ અયોધ્યાના રામ મંદિરનો સાચો છતાં અજાણ્યો ઇતિહાસ. રામચંદ્રજીના રાજ્યાભિષેકથી લઈને આજના વર્તમાન દિવસ સુધીની એકે એક માહિતી સાથે. રામચંદ્રજીના જીવન અને રામાયણ અંગે પણ અનેકવાર અનેક પ્રકારના પ્રશ્નો ઉઠતા રહ્યા છે, કારણ કે આ બંને બાબતોને તોડી મરોડીને સુધારા વધારા ઉમેરા કરીને બગાડવાના, બદનામ કરવાના અનેકાનેક પ્રયત્નો થયા છે. પરંતુ મારી દ્રષ્ટિએ સચોટ અને સટીક મૂળ વાલ્મીકી રામાયણ છેડછાડ થયા વિનાનું ઓરિજિનલ છે. વાલ્મીકી રામાયણમાં આપણને સ્પષ્ટ અને વિસ્તૃત વર્ણન મળે છે કે શ્રીરામચંદ્રજીનો જન્મ મહારાજા દશરથના ઘરે અયોધ્યા નગરીમાં થયો હતો. આ અયોધ્યા નગરી એટલે એક સમયે કૌશલ રાજ્યની રાજધાની, જેની સ્થાપના વૈવસ્વત મનુએ સ્વયં કરી હતી. ત્યારબાદ સમય વીતતા તેમના પુત્ર ઇક્ષ્વાકુએ અયોધ્યાને પોતાના રાજ્યની રાજધાની બનાવી, જેના વંશજ રાજવી દશરથે બ્રહ્માજીથી લઈને રાજા દશરથની આજ સુધીની આખીએ વંશાવલી કોઈએ જાણવી હોય તો એ પણ આ સ્ટોરી લખનાર પાસે ઉપલબ્ધ છે. અયોધ્યા પર સાઠ હજાર વર્ષ સુધી રાજ્ય કર્યું. ત્યારબાદ વનવાસથી પાછા ફરેલા દશરથ પુત્ર અને શ્રીહરિના અવતાર શ્રી રામનો રાજ્યાભિષેક થયો અને રાજવી તરીકે રાજ્યનો કારભાર તેમણે સંભાળ્યો. રામચંદ્રજીના રાજ્યાભિષેક પછી તેમણે અગિયાર હજાર વર્ષો સુધી અયોધ્યા નગરી પર રાજ્ય કર્યું હતું, જેના લિખિત પુરાવા રામાયણમાં મળે છે અને અનેક આર્કિયોલોજીકલ પુરાવાઓ પણ મળી ચૂક્યા છે. અગિયાર હજાર વર્ષો રાજ કર્યા બાદ જ્યારે રામચંદ્રજીએ પોતાની લીલાઓ સંકેલી લઈ સરયુ નદીમાં નિર્વાણ લેવાનો નિશ્ચય કર્યો, ત્યારે તેમણે પોતાના અધિકારની બધી જમીન એટલે કે રાજ્ય પોતાના સંતાનો કુશ અને લવને અને પોતાના ત્રણ ભાઈ ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્નના બે બે પુત્રોને સરખે ભાગે વહેંચી દીધી. મુખ્ય અયોધ્યાનું રાજ્ય રામજીના સૌથી મોટા દીકરા કુશને મળ્યું. બાકીના લવ અને ત્રણ ભાઈઓના સંતાનોના વંશ ત્યારબાદ લાંબો સમય સુધી આગળ નહીં વધ્યા અને તેમના કુળનો અંત આવતો ગયો. પરંતુ કુશનો વંશ ખૂબ આગળ વધ્યો, એટલો કે આજે પણ તેમના વંશ જીવિત છે. અને તમે નહીં માનો પણ ભારતના એક રાજ્યના ઉપમુખ્યમંત્રી તરીકે હમણાં તેઓ રાજ્યનો કારભાર સંભાળી રહ્યા છે. એટલું જ નહીં, કુશે પોતાના શાસનકાળ દરમિયાન પોતાના રાજ્યની સીમા પણ અત્યંત વિશાળ કરી. અયોધ્યાથી શરૂ થયેલા રાજ્યની હદ છેક અફઘાનિસ્તાન સુધી વિસ્તરી. વિશ્વ આખું જેને હિન્દુકુશની ઘાટી અથવા હિન્દુકુશની પર્વતમાળા કહે છે તે નામ કોના નામ પરથી પડ્યું એ સમજી શકો છો.
અને અહીંથી શરૂ થાય છે અયોધ્યાના રામ મંદિરનો ભવ્ય ઇતિહાસ. પ્રભુ શ્રીરામચંદ્રજીએ જ્યારે પોતાની લીલાઓ સંકેલી લઈ નિર્વાણ લીધું, ત્યારબાદ અયોધ્યાનું વાતાવરણ અને ત્યાંના લોકો પ્રભુની ગેરહાજરીમાં અત્યંત ઉદાસ રહેવા લાગ્યા. આખાય રાજ્યનું વાતાવરણ જાણે બોઝીલ થઈ ગયું. અને તે સમયે સ્વયં શ્રીરામના પુત્ર કુશે અયોધ્યામાં પહેલીવાર રામ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. એટલું જ નહીં, આ મંદિર એ જ સ્થળે બંધાયું જ્યાં આજે ભવ્ય રામ મંદિર બનીને તૈયાર થયું છે. પ્રભુ શ્રીરામનું જન્મસ્થાન અર્થાત આજે જે મંદિર બંધાયું છે તેનો પાયો વાસ્તવમાં તો ત્રેતાયુગમાં નંખાયો હતો અને બન્યું હતું એક ભવ્યાતિભવ્ય રામ મંદિર. તે પણ કોના પ્રયત્ન, નિર્ણય અને હસ્તકમળોથી? સ્વયં રામપુત્ર કુશના. કુશના રાજ્યકાળ બાદ તેમની એકત્રીસ પેઢીઓએ કૌશલ રાજ્ય પર શાસન કર્યું અને આ દરેક રામવંશના શાસનકાળ દરમિયાન અયોધ્યા જ તેમની રાજધાની રહી હતી. હા, એ વાત સાચી કે એકત્રીસમી પેઢી આવતા સુધીમાં રામવંશ એટલે કે સૂર્યવંશીઓનું પ્રભુત્વ અને પરાક્રમતા તેવી નહોતી રહી જેવી રામચંદ્રજીના રાજ્યકાળ દરમિયાન હતી. છતાં તેવા સમયમાં પણ કૌશલ રાજ્ય એક અત્યંત શક્તિશાળી રાજ્ય તરીકે તો સ્થાપિત હતું જ અને તેની પ્રતિષ્ઠા મહાજનપદ તરીકેની જ રહી હતી. આ સમય સુધી એકત્રીસ પેઢીઓ સુધી કુશે બનાવડાવેલું રામ મંદિર એટલી જ ભવ્યતાથી સ્થાપિત હતું. આ સમય બાદ રામજીની બત્રીસમી પેઢીમાં એક એવો રાજવી થયા જેણે સનાતન ધર્મના બીજા મહાકાવ્ય એવા મહાભારતના યુદ્ધમાં પોતાનું કૌશલ દેખાડ્યું હતું અને કૌરવો તરફથી લડ્યા હતા. આ આખી કહાની જાણવી હોય તો કોમેન્ટ કરજો, હું કોશિશ કરીશ. મહાભારતના યુદ્ધમાં સૂર્યવંશીઓનું પ્રતિનિધિત્વ કરનારા એ મહાન લડવૈયા અને રામચંદ્રજીના બત્રીસમા વંશ એટલે બૃહદબલ. મહાભારતના યુદ્ધમાં તેઓ તેર દિવસ સુધી પોતાનું પરાક્રમ અને વીરતા દેખાડી લડતા રહ્યા અને તેરમા દિવસે અભિમન્યુના હાથે તેઓ વીરગતિ પામ્યા. બૃહદબલ બાદ અયોધ્યાની રાજગાદી પર તેમનો પુત્ર બૃહદક્ષણ આરૂઢ થયો અને રામ મંદિરમાં પ્રભુની પૂજા અર્ચના તેની પૂર્ણ ભવ્યતા અને શ્રદ્ધાપૂર્વક થતી રહી. બૃહદબલ બાદ પણ બાવીસ પેઢીઓ સુધી અયોધ્યા પર સૂર્યવંશીઓનું જ રાજ રહ્યું અને અયોધ્યા હજી એક રાજધાની તરીકે અને મહાજનપદ તરીકેનો જ મોભો ભોગવી રહી હતી. બૃહદબલની ત્રેવીસમી પેઢીમાં એટલે કે કુશની પંચાવનમી પેઢીમાં એક એવા રાજવી આ રાજ્યની રાજગાદી પર આવ્યા જેમને રાજ્ય કરવામાં નહીં પરંતુ સ્વના સંશોધનમાં વધુ રસ જણાયો. સાધનાને જ પોતાનો જીવન ધ્યેય બનાવી તેઓ સંન્યાસના માર્ગે અગ્રેસર થયા. તેમનું નામ હતું સિદ્ધાર્થ. જી હા, એ જ સિદ્ધાર્થ જેઓ પછીથી ગૌતમ બુદ્ધ તરીકે વિશ્વ આખામાં જાણીતા થયા અને તેમણે આપેલા ઉપદેશ અને માર્ગદર્શન બૌદ્ધ ધર્મ તરીકે વિશ્વભરમાં ફેલાયો. સિદ્ધાર્થના સંન્યાસ લેવાને કારણે રાજગાદી તેમના પુત્ર રાહુલે સંભાળી, એટલે કે અયોધ્યા હવે રાહુલના શાસન હેઠળ હતી. ગૌતમ બુદ્ધને કારણે રામચંદ્રજીની ત્યારબાદની કેટલીક પેઢી સુધી બૌદ્ધ ધર્મનો પ્રભાવ રહ્યો, પરંતુ અયોધ્યાનું તે રામ મંદિર તેના પૂર્ણ પ્રભાવ સાથે સ્થાપિત હતું.
અહીં મળી આવેલા બૌદ્ધ ધર્મના શિલાલેખોમાં પણ શ્રી રામ મંદિરના અસ્તિત્વનો ઉલ્લેખ મળે છે. આ સમય બાદ શરૂ થયો મૌર્ય સામ્રાજ્યનો સુવર્ણકાળ. ચંદ્રગુપ્ત મૌર્યના શાસનકાળના અનેક શિલાલેખો પુરાતત્વવિદોને મળ્યા હોવાની જાણકારી આપણને છે જ, જેમાં ચંદ્રગુપ્ત મૌર્ય દ્વિતીયના શાસનકાળના શિલાલેખો વિશેની માહિતી તમે ચકાસશો તો તેમાં જાણવા મળે છે કે ચંદ્રગુપ્ત મૌર્ય દ્વિતીયના શાસનકાળ સુધી અને ત્યારપછી પણ પેઢીઓ સુધી અયોધ્યા જ ગુપ્ત સામ્રાજ્યની રાજધાની હતી અને તે શિલાલેખોમાં પણ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર હોવાનો ઉલ્લેખ મળે છે. આ કાળ સુધી અયોધ્યાનું કુશ દ્વારા સ્થાપિત રામ મંદિર તેના પૂર્ણ વૈભવ સાથે સ્થાપિત હતું. હવે જે માહિતી અને પુરાવાની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તે રામ મંદિરના બદલાઈ રહેલા વાઘાઓ વિશેની છે. એકસો એંસી ઈસાપૂર્વ વર્ષોમાં અયોધ્યા પુષ્યમિત્ર શુંગના શાસન હેઠળ આવી. તેમના શાસનકાળ દરમિયાનના મળેલા શિલાલેખો દ્વારા જાણવા મળે છે કે અયોધ્યાના એ ભવ્ય રામ મંદિરનો તેમણે જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. એટલું જ નહીં, તે શિલાલેખોમાં એ વિશે પણ સ્પષ્ટ ઉલ્લેખ મળ્યા છે કે તે મંદિરમાં પુષ્યમિત્ર શુંગે બે અશ્વમેધ યજ્ઞો પણ કરાવ્યા હતા. કુશ દ્વારા નિર્મિત તેમના પિતાના આ ભવ્ય મંદિરનો પહેલીવાર જીર્ણોદ્ધાર થયો અને મંદિરને ભવ્યમાંથી નવો અતિભવ્ય આકાર મળ્યો. આગળ ભાગ બેમાં આપણે બીજો ઇતિહાસ જાણીશું. આ કહાનીમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. હવે મળશું બીજી કહાની સાથે.